તમારા બધાનો ખૂબ સપોર્ટ રહ્યો છે.
નમસ્કાર દોસ્તો, રેલમાં સફર કરતી એકલી મહિલાઓ માટે લાલબત્તી સમાન કિસ્સો છે જે સામે આવ્યો છે. એક આરોપી છે જેણે કાંડ કર્યો હતો અને તેને પકડવા પોલીસે રાત દિવસ એક કરવા પડ્યા. એટલું જ નહીં, પોલીસે 5000 સીસીટીવી કેમેરા છે તેને ખગાળી નાખ્યા અને આખરે 10 દિવસ બાદ એ આરોપી પોલીસના હાથે લાગ્યો. કારણ હતું માત્ર એક બેગ, અને આ બેગ ઉપરથી આરોપીને પોલીસે શોધી કાઢ્યો છે. પરંતુ તેને પકડ્યા બાદ પોલીસને જાણ થઈ કે માત્ર આ કોઈ નાનો મોટો આરોપી નથી, પરંતુ આ તો સિરિયલ કિલર છે. દોસ્તો, આવો જાણીએ ક્યાંની આ ઘટના છે, શું ઘટના છે, કે મહિલાઓ માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે અને આરોપી કોણ છે જેણે કાંડ કર્યો હતો અને તેણે શું કાંડ કર્યો છે. આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર અને હું છું દિલીપ મોરી. હાલમાં જ આપણા ગુજરાતનું વલસાડની અંદર 14 નવેમ્બરના રોજ એક 19 વર્ષની દીકરી છે જે કોલેજની અંદર અભ્યાસ કરતી હોય છે અને તે સાંજના સમયે ટ્યુશન ક્લાસીસમાં જતી હોય છે. આ વલસાડનું ઉદવાડા રેલવે સ્ટેશન છે, ત્યાંથી તેને એ ક્રોસ કરીને પોતાના ઘરે જવાનું હોય છે ક્લાસીસથી. રાત્રે 7:30ની આસપાસનો સમય હતો. એ પોતાનો કોચિંગ ક્લાસીસ છે તે પૂર્ણ કરીને ઘર તરફ જતી હોય છે. નજીકમાં જ તેનું ઘર હોય છે, પરંતુ અચાનક તે ગાયબ થાય છે. ગાયબ થયા બાદ 2 કલાક સુધી તે ઘરે નથી પહોંચતી, જેના કારણે તેનો પરિવાર છે તે આખો તેને શોધવા માટે આવે છે. એના પરિવારને ખબર હોય છે કે ક્યાં ટ્યુશન ક્લાસીસ છે અને ક્યાંથી ક્યાં આ છોકરી છે તેનો રસ્તો છે, જેથી કરીને તેનો પરિવાર છે તેને શોધખોળ શરૂ કરે છે. થોડી વારમાં જ તેને રેલવે સ્ટેશનની થોડે આગળ, રેલવે સ્ટેશનથી નજીકમાં એક 100 મીટર જેટલી અવાવરું જગ્યા હોય છે, જ્યાં આ દીકરી છે તે પડી હોય છે અને તેને ઉપરના જે કપડાં હોય છે એ પણ નથી હોતા. તેનું બેગ પડ્યું હોય છે. તેના પરિવારજનો તેને ઓળખી કાઢે છે અને ત્યાં રાડા રાડી અને ચીસા ચીસોની બૂમો લાગે છે. લોકો મોટી સંખ્યામાં દોડી આવે છે, રેલવે પોલીસ પણ પહોંચે છે અને એ બોડી ઉપરથી એવું લાગતું હતું કે આ છોકરીની સાથે જબરજસ્તી થઈ છે અને તેની કોઈએ હત્યા કરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ જ આવું લાગતું હતું. રેલવે પોલીસ દ્વારા આ બોડીને પીએમમાં ખસેડવામાં આવે છે અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવે છે કે આખરે આ દીકરીની હત્યા કોણે કરી, તેની સાથે કોણે જબરજસ્તી કરી? સીસીટીવી ફૂટેજ મેળવવાના પ્રયાસ થાય છે, પરંતુ ઉદવાડા રેલવે સ્ટેશન છે ત્યાં સીસીટીવી નથી હોતા, જેના કારણે પોલીસને નિરાશા મળે છે. બીજી તરફ પીએમ રિપોર્ટમાં સામે આવે છે કે યુવતી સાથે કોઈએ જબરજસ્તી કરી છે. એટલું જ નહીં, જબરજસ્તી કર્યા બાદ તેનું ગળું ઘોટીને તેની હત્યા કરવામાં આવી છે. પોલીસ માટે મોટો પડકાર હતો, પરંતુ જે સ્પોટ ઉપર આ દીકરી પડી હતી તેનું એક સ્કૂલ બેગ પડ્યું હતું. આ સ્કૂલ બેગમાં એ સમયે એ દીકરીના પુસ્તકો હતા, ચોપડીઓ હતી. તેના પરિવારે ઓળખી કાઢી કે આ સ્કૂલ બેગ એ તેની છે. સાથે જ એક અન્ય એક બેગ પડી હતી, પીઠું બેગ પાછળ લગાડવાની. એ બેગ ઉપરમાં એની ઉપર એક વ્હાઇટ કલરનું શર્ટ પડ્યો હોય છે, તેની અંદર અન્ય શર્ટ અને હાફ પેન્ટ હોય છે. એટલું જ નહીં, એક મોબાઈલનું ચાર્જર હોય છે. યુવતીના પરિવારજનો કહે છે કે આ અમારું નથી, જેના કારણે પોલીસને એ જગ્યા ઉપર લાગે છે કે જે કોઈ પણ આરોપી છે તેનું આ બેગ છે. બેગની અંદર જે પ્રમાણે કપડાં ભરેલા હતા, મોબાઈલનું ચાર્જર હતું, એના ઉપરથી પોલીસને લાગ્યું કે જે પણ કોઈ આરોપી છે તે ટ્રેનમાં સફર કરતો હોય, તેણે આ કાંડ કર્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ પોલીસ છે તે અલગ અલગ ટીમો બનાવે છે. 10 જેટલી પોલીસ આરોપીની શોધખોળ માટે ટીમો બનાવે છે. રેલવે સ્ટેશનની આગળના રેલવે સ્ટેશનો પર અને પાછળના રેલવે સ્ટેશનો પર સીસીટીવી ફૂટેજ ચેક કરવાની શરૂઆત થાય છે. તો ઉદવાડાની પાછળના જે રેલવે સ્ટેશન હતા ત્યાં સીસીટીવીમાં એક શખ્સ છે જે સામે આવે છે, દેખાય છે, જે પોતે અપાહિજ હોય, લંગડાતો ચાલતો હોય એવો એક વ્યક્તિ તેને જોવા મળે છે. તે જ્યારે પોલીસને જોવા મળે છે ત્યારે તેના બોડી ઉપર વ્હાઇટ શર્ટ હોય છે અને એ બેગ હોય છે, પીઠું બેગ, જે સ્પોટ ઉપરથી મળી આવ્યું, જેના કારણે પોલીસ કન્ફર્મ થઈ ચૂક્યું હતું કે આ શખ્સ છે જેણે આ યુવતીની સાથે જબરજસ્તી કરી અને તેને મોતને ઘાટ ઉતારી. પોલીસ તેની શોધખોળ શરૂ કરે છે, આગળના રેલવે સ્ટેશનો પર પૂછે છે, પરંતુ કોઈ તેનો પત્તો નથી લાગતો. ત્યારબાદ પોલીસ 10 અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે. મુંબઈ સુધી રેલવે સ્ટેશનો છે ત્યાં પોલીસને મોકલવામાં આવે છે, બાંદ્રા સુધી, પરંતુ ત્યાં પણ પોલીસને હાથમાં કશું નહીં લાગતું. બીજી તરફ પોલીસ છે તે આ જે વ્યક્તિ સીસીટીવીમાં કેદ થયો હતો તેના એ સીસીટીવીના ફોટોઝ છે એ આપણા રાજ્યની તમામ જેલોના ડેટા હોય છે જે આરોપીઓના, એની સાથે મેચ કરવામાં આવે છે, પરંતુ પોલીસને તેમાં પણ સફળતા નથી મળતી. આમ ધીમે ધીમે સમય વીતે છે. બીજી તરફ પોલીસ છે તેને દેશના દરેક જેલો છે તેના આરોપીઓ છે જે મુક્ત થયા હોય એવા આરોપીઓને સાથે આ ફોટાને મેચ કરવા માટે પ્રયાસો કરે છે. દેશભરના જેલોને આ ફોટોસ છે તે મોકલવામાં આવે છે. તો જાણવા મળે છે કે આ વ્યક્તિ જોધપુર જેલમાંથી મઈ મહિનામાં છૂટ્યો છે, જેનું નામ રાહુલ જટ્ટ છે અને તે હરિયાણાના રોહતકનો રહેવાસી છે. આ ખબર છે તે રાજસ્થાનની જોધપુર જેલથી પોલીસને મળે છે. ત્યારબાદ પોલીસ તેના ઘરે હરિયાણા પહોંચે છે, રોહતક પહોંચે છે, તો ત્યાં જાણવા મળે છે કે તે એક પગે લંગડો છે અને તે ચોરીના કેસમાં હતો. ટ્રક ચોરીના અને અન્ય ચોરીના કેસથી પરિવારે કંટાળીને તેને ઘરેથી લાંબા સમયથી કાઢી મૂકેલો છે, જેથી કરીને પોલીસને ફરી એક વખત નિરાશા મળે છે. પોલીસ હવે તેને રેલવે સ્ટેશનો પર શોધવાની શરૂઆત કરે છે. મુંબઈ નું જે બાંદ્રા રેલવે સ્ટેશન છે ત્યાં પણ પોલીસ પહોંચે છે. તમામ જગ્યા ઉપર જ્યાં રેલવેના અંદર જે શોપિંગ દુકાનો હોય છે એ દુકાનોએ આ ફોટો આપવામાં આવે છે. અન્ય તમામ જગ્યા ઉપર આમના ફોટો છે તે પોલીસ સ્ટેશનો ઉપર આપવામાં આવે છે, રેલવે સ્ટેશનો પર આપવામાં આવે છે, જેથી કરીને આ શખ્સની ભાળ મળી શકે. આમ સમય વીતે છે અને 24 નવેમ્બર, મતલબ કે 10 દિવસ બાદ હત્યાના 24 નવેમ્બરે વલસાડના મુખ્ય પોલીસ અધિકારી છે તેને ફોન આવે છે મુંબઈના બાંદ્રાથી. ફોનમાં એવું કહેવામાં આવે છે કે તમે જે ફોટો આપ્યો છે એ જ વ્યક્તિ લંગડાતો ચાલે છે અને તે હાલ જ ભુજની ટ્રેનમાં તે બેઠો છે. આની પહેલાં તે વાપી રેલવે સ્ટેશન સુધી જોવા મળ્યો હોવાની પણ પોલીસને ખબર હતી, પરંતુ ત્યાંથી પોલીસને એની કોઈ જાણકારી નથી. પરંતુ આ ફોન આવ્યો અને ફોન આવ્યા બાદ ભુજ રેલવે ટ્રેનની અંદર તે બાંદ્રા ભુજની અંદર બેઠો હોય તેવું જાણકારી પોલીસને મળે છે. પોલીસ વાપી પોલીસને પણ અને તમામ જે પોલીસ છે, પોલીસે લગભગ 4 રાજ્યોમાં આને પકડવા માટે કવાયત કરી હતી, પરંતુ વાપી પોલીસને પણ જાણ કરવામાં આવે છે કે આની આ વ્યક્તિ છે તે વાપી પોલીસને ફોટો મોકલવામાં આવે છે કે તે ટ્રેનમાં બેઠો છે, જેથી કરીને તેને જ્યારે ટ્રેન રોકાય, જે રેલવે સ્ટેશન ઉપર સ્ટોપ થાય ત્યાં તેને ઉઠાવી લેવામાં આવે. જ્યારે આ વ્યક્તિએ પોલીસને ફોન કર્યો હોય છે ત્યારે ટ્રેન છે તે રવાના થઈ ચૂકી હોય છે અને ત્યારબાદ જ્યારે વાપી નજીક આ ટ્રેન છે તે પહોંચે છે અને ત્યાં રેલવે સ્ટેશન ઉપર રોકાય છે તો સાદા ડ્રેસમાં પોલીસ મોટી સંખ્યામાં ત્યાં પહોંચી જાય છે અને સીધી ટ્રેનની અંદર એન્ટર થાય છે. ત્યાં આ વ્યક્તિને દબોચી લેવામાં આવે છે, રાહુલ જટને, અને દબોચ્યા બાદ તેને વલસાડ લાવવામાં આવે છે, જ્યાં પોલીસ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવે છે. તો પોલીસની આ આકરી પૂછપરછમાં તે ભાંગી પડે છે. પોલીસને સૌપ્રથમ એવું લાગતું હોય છે કે દુષ્કર્મનો અને હત્યાનો આરોપી છે તો કેસ અહીંયા પૂરો થઈ જશે, પરંતુ અહીંયાથી આ કેસ છે તે નવો વળાંક લે છે અને પોલીસ પણ જ્યારે તેનું સ્ટેટમેન્ટ સાંભળે છે તો પોલીસ સહિત ચોંકી જાય છે, તેના પગ નીચેથી જમીન સરકી જાય છે, કારણ કે તે એવા મોટા ખુલાસા કરે છે આ કેસમાં કે સૌથી ચોંકાવનારા ખુલાસા હોય છે. માત્ર આ મર્ડરનો આરોપી નહીં પરંતુ સિરિયલ કિલર હોવાનું સામે આવે છે. તેણે પોલીસને પૂછપરછમાં ખુલાસો કર્યો છે કે તેણે માત્ર આ એક દીકરીને નહીં પરંતુ અન્ય 4 વ્યક્તિઓને પણ એક જ મહિનાની અંદર મોતને ઘાટ ઉતાર્યા છે. જી હા દોસ્તો, 14 નવેમ્બરે જ્યારે આ દીકરીની તેને વાત કરી કે તે આ દીકરી છે તે મારી ટ્રેનને હજુ સમય હતો, તો હું ત્યાં ઉદવાડા રેલવે સ્ટેશન છે ત્યાં આંટા મારતો હતો. મેં આ છોકરીને જોઈ, હું એની પાછળ મેં પીછો કર્યો. એક જગ્યા આવી અવાવરું, મેં આજુબાજુ જોયું તો કોઈ હતું નહીં, જેથી કરીને મેં તેને ત્યાં મોઢું દબાવીને ખૂણામાં લઈ ગયો અને ત્યાં તેની સાથે જબરજસ્તી કરી અને ત્યારબાદ તેનું ગળું છે તે મેં ઘોટી દીધું. મેં મારું શર્ટ છે તે કાઢીને બેગ ઉપર રાખ્યું હતું અને મને પાણીની તરસ લાગી હતી, જેથી કરીને હું પાણી પીવા માટે ફરી એને ત્યાં છોડીને રેલવે સ્ટેશને ગયો હતો, જ્યાં મેં ઠંડુ કોલ્ડ્રિંક પીધી અને ત્યારબાદ હું ફરી અહીંયા પર આવવાનો હતો દુષ્કર્મને અંજામ આપવા. પરંતુ એ પહેલાં તેના પરિવારજનો ત્યાં શોધતા શોધતા પીગ્યા હતા, ત્યાં શોર થયો હતો, પોલીસ મોટી સંખ્યામાં આવી હતી, ત્યાં લોકોના ટોળા હતા, જેથી કરીને હું ટ્રેનમાં બેસીને ત્યાંથી રવાના થયો હતો. આ જે વ્યક્તિ છે તે ત્યાંથી રવાના થયા બાદ અન્ય 2 મહિલાઓને મોતને ઘાટ ઉતારે છે. આ જે શખ્સ છે ત્યાંથી રવાના થયા બાદ તે અન્ય રાજ્યોમાં જાય છે અને ટ્રેનમાં જ તે એક વિકલાંગ હતો, જેથી કરીને આ દિવ્યાંગોનો જે ડબ્બો હોય છે તેમાં એ હોય છે જ્યાં એકલી મહિલાઓ હોય છે અને આવી એકલી મહિલાઓને તે ટાર્ગેટ કરતો હતો. તેણે આની પહેલાં પણ 4 મહિલાઓને મોતને ઘાટ ઉતારી ચૂક્યો છે. હાવડામાં 19 તારીખે, મતલબ કે એ 14 તારીખે આ છોકરીને મોતને ઘાટ ઉતાર્યા બાદ તે હાવડામાં 19 નવેમ્બરના રોજ તેને ટ્રેનની બોગીમાં એક દુષ્કર્મને અંજામ આપ્યું હતું અને મહિલાને મોતને ઘાટ ઉતારી હતી. આ સિવાય તે આંધ્રામાં પણ મહિલાઓને લૂંટી હતી અને મહિલાને મોતને ઘાટ ઉતારી હતી. એ સિવાય સિકંદરાબાદ જે રેલવે સ્ટેશન છે ત્યાંનું પૂનાથી કન્યાકુમારી જતી ટ્રેન છે, આ ટ્રેનમાં પણ તેને એક મહિલાની સાથે દુષ્કર્મ કર્યું અને તેને મોતને ઘાટ ઉતારી. આમ એણે 20 ઓક્ટોબરના રોજ એક મહિલાની હત્યા કરી, 25 ઓક્ટોબરના રોજ બીજી મહિલાની હત્યા કરી, 14 નવેમ્બરના રોજ આ દીકરીની હત્યા કરી, 19 નવેમ્બરના રોજ તેણે અન્ય એક હત્યા કરીને 23 નવેમ્બરના રોજ, મતલબ કે એક જ મહિનામાં 5 જે મહિલાઓ છે અને આ એક યુવતી છે, એમ પાંચની હત્યાનો અંજામ તેણે આપ્યો હતો. તેનું કહેવું છે કે તે વિકલાંગ છે અને તે સ્કૂલમાં જતો હતો તો બધા મને ચીડવતા હતા. મને ટ્રક હાંકવાનો બહુ શોખ હતો, પરંતુ કોઈ મને ટ્રક હાંકવા નહોતું આપતું, જેના કારણે મેં ટ્રકોની ચોરી કરવાની શરૂઆત કરી હતી. તેણે ઘણા બધા ટ્રકો ચોર્યા હતા અને તે અનેક વખત જેલમાં પણ જઈ આવ્યો હતો. એટલું જ નહીં દોસ્તો, હત્યા કરી છે એ હત્યાના એ રેલવે સ્ટેશનની બહાર કરી છે. મતલબ કે જ્યાં રેલવે સ્ટેશનથી થોડી દૂર અવાવરું જગ્યા હતી ત્યાં તેણે હત્યા કરી છે. પરંતુ ચાર મહિલાઓ જેની જે તેણે હત્યા કરી છે, આ મહિલાઓની તેણે ટ્રેનની બોગીની અંદર જ હત્યા કરી છે. રાજ્યની અલગ અલગ રાજ્યમાં તે સફર કરતો હતો અને ત્યાં જ હત્યાને અંજામ આપીને બીજા રાજ્યમાં જતો રહેતો હતો, જેના કારણે તે પકડાતો નહોતો. પરંતુ આ બેગ મળવાના કારણે પોલીસે તેને ઝડપી પાડ્યો છે. શાયદ આ બેગ ના મળત, એ બેગ લેવા માટે પરત ગયો હતો, ફરી એક વખત તે દુષ્કર્મ કરવા માટે જતો હતો, પરંતુ તે આ બેગ ન લઈ શક્યો કારણ કે લોકોના ટોળા ભેગા થયા હતા, જેના કારણે તે ત્યાંથી ટ્રેનની અંદર ભાગી ચૂક્યો હતો અને આ બેગ ત્યાં પડ્યું, જેના કારણે પોલીસના હાથમાં બેગ લાગ્યું અને સીસીટીવીમાં એ સામે આવ્યું કે આ બેગવાળો વ્યક્તિ છે એ જ આ યુવતીનો હત્યારો છે. તો પોલીસે કંઈક આ રીતે આ હત્યારાને ઝડપી પાડ્યો છે. કહેવાનો મતલબ એ છે કે આ સિરિયલ કિલર છે, જે અપાહિજ હોવા છતાં પણ તે આ હત્યાને અંજામ આપતો હતો. એટલું જ નહીં, જે ચાર મહિલાઓની હત્યા કરી તે પણ શાયદ અપાહિજ હતી અથવા તો વિકલાંગ હતી, કારણ કે તે દિવ્યાંગોના ડબ્બામાં સફર કરતો હતો અને દિવ્યાંગોના ડબ્બામાં જ આ મહિલાઓની તેણે હત્યા કરી હતી. આપ તમામને એટલું જ કહેવા માગીએ છીએ કે આ વિડીયોના માધ્યમથી કોઈને નુકસાન પહોંચાડવું કે બદનામ કરવાનો અમારો ઈરાદો નથી, પરંતુ રેલવેમાં સફર કરતી એકલી મહિલાઓ માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે. આપ સાવધાન રહો, આપ સતર્ક રહો, જેના કારણે આ વિડીયો અમે અપલોડ કર્યો છે. દોસ્તો, વિડીયોને અન્ય લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને લોકો ચેતી જાય અને એકલી જતી મહિલાઓ સાવધાન અને સચેત રહે. આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવી ક્રાઇમની કહાની સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.